નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતના આકાશમાં શનિવારે સમી સાંજે એક રહસ્યમય પ્રકાશ દેખાયો હતો. ગઈકાલે એટલે કે શનિવારની રાત્રે ચેટીચાંદ પ્રસંગે લોકો ચાંદના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં લોકો આકાશ તરફ દેખી રહ્યા હતા, ત્યારે એ જ સમયે ખૂબ જ પ્રકાશશીલ ફાયરબોલ જેવો પદાર્થ દેખાતા લોકોમાં કુતૂહલ અને રોમાંચ ફેલાયો હતો અને સોશિયલ મીડિયામાં એકબીજાને જાણ પણ કરવા લાગ્યા હતા. આકાશમાંથી સળગતી વસ્તુ જમીન તરફ આવી રહી હોય તેવા દ્રશ્યો શનિવારે સાંજે રાજ્યના અનેક ભાગોમાં જોવા મળ્યા હતા, જેના વીડિયો પણ હાલ વાયરલ થઈ રહ્યા છે, જેમાં તેજ ગતિવાળો અગનગોળા જેવો પદાર્થ પૃથ્વી તરફ નીચે આવી રહ્યો છે. પહેલી નજરે આકાશમાંથી ઉલ્કાપિંડ અથવા તો ખરતો taro ખર્યો હોય તેવો આભાસ થતો હતો, પરંતુ અવકાશ વિજ્ઞાનના નિષ્ણાતોના મતે ખરતો taro પૃથ્વીનો આટલો નજીક આવી ન શકે, જેથી આ પૃથ્વી પર જે કૃત્રિમ ઉપગ્રહો મોકલવામાં આવે છે તેનો કાટમાળ હોઈ શકે તેવું કહ્યું હતું. અને બીજી તરફ આકાશમાંથી આવીને આ સળગતો પ્રકાશ ગુજરાતના દરિયાકાંઠામાં પડ્યો હોય તેવી ચર્ચા છે. લોકોનું એવું કહેવું છે કે ભાવનગરના અલંગ દરિયામાં આ સળગતી વસ્તુ પડી હતી. આ સળગતી વસ્તુ કોઈ ulka હતું કે બીજું કોઈ હતું એ હજી કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી, પરંતુ ભાવનગર જિલ્લાના સિહોર, ભાવનગર, તળાજા અને મહુવા સહિતના અનેક પંથકોમાં આવી વસ્તુ જોવા મળી હતી.